રણનો મજૂર એટલે કે આપણે આજે હતા રણમાં રહેતા અને કરી નાખી પછી પેટી અને ચાલુ અને પછી કરી નાખ્યો એક મોટરનો કોળો ચાલુ અને જવાનું એ પાટે પાવઠો ધોકો એટલે થઈ ગયા હાલતા ને આવી ગયા પાટે અને કરી નાખ્યું પાવઠો ધોકવાનું બાકા જીકી ચાલુ.
ચાલુ.
પકાવી નાખ્યા આખી ગામડીના પાવઠા. આજે પાડવાનો હે ડાર એટલે પછી ભરી નાખ્યો ખાડો અને પછી મૂકી દીધો અહીંયા ડાર પાડવાનો બધો સામાન. આવી ગયા સાપરન કરવાનો બપોરો ને બપોરામાં હે સોરાનું શાક અને છાશ અને રોટલી. પૂરો કરીને આવી ગયા ડાર પાડવાનું, કરી નાખ્યું ડાર પાડવાનું બાકા જીકી બાકા જીકી બાકા જીકી ચાલુ. પાડી નાખ્યો ડાર અને ડાર પડ્યો એ 40 ફૂટ અને પછી કરી નાખ્યું પ્રેસ મારવાનું ભૂંગળા નાખીને ચાલુ. પ્રેસ મારીને કાઢી નાખ્યા વરાબાર અને નાખી દીધી ડાર અંદર મોટર. નાખી ડાર અંદર મોટર અને પછી કાઢી નાખી ડાર અંદરથી મોટર બારી, કારણ કે આવ્યું નતું ડાર અંદર પાણી. તો અહીંયા ડાર અને અહીંયા આવ્યું નહીં પાણી એટલે પછી કરી નાખ્યું અહીંયા બીજો ડાર પાડવાનું ચાલુ અને કરી નાખ્યું ડાર પાડવાનું બાકા ઝીકી ચાલુ. પાડી નાખ્યો બીજો ડાર અને બીજો ડાર પડ્યો એ 40 ફૂટ એટલે આમાં નાખવાના નથી આપણે ભૂંગળા, કારણ કે આવશે નહીં આમાં પાણી. પડી ગઈ સાંજ અને આવી ગયા સાપરે ને આજના મિની બ્લોગમાં આટલું જ. મિની બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ પર નવો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.